રામેશ્વર ભગવાનના ઉપર જે ગંગાજળ ચડાવશે એ સાયુજ મુક્તિનો અનુભવ કરશે, એવું ભગવાન રામ બોલ્યા છે. ચારે બાજુ હર હર મહાદેવનો જય જયકાર થયો છે. સેતુબંધ સ્થપાયો છે. દરમિયાન વિભીષણ રામને શરણે આવે છે. આઈ વિભીષણ
મિલા વિભીષણ જય વિધિયાની, મિલા વિભીષણ જય વિધિયાની.
વિભીષણ જેહી સાગરની ગ્રહ કથા
સુનાઈ,
ત્યાં તો સાગરની
નિગ્રહ કથા.
ભગવાન સમુદ્રની સામે ગયા અને ત્રણ દિવસનો ઉપવાસ કર્યો રામે. એવી કથા છે કે ભાઈ સમુદ્ર તું સાથ આપની, તો આટલો મોટો માણસ, તારું નામ સાંભળીને અમે અહીંયા આવ્યા, તો જરાક સાથ આપની. સમુદ્ર માન્યો જ નહીં. ત્રણ દિવસ તો ભગવાને ઉપવાસ કર્યા, પછી ચોથે દિવસે કાઢ્યું બાથા બાથે લક્ષ્મણ બાન સરાસરાન. હા, લક્ષ્મણને કે ચડાવતી રાત દરિયાને હુકવી નાખીએ. સઠ માણસની આગળ સત્સંગ ન કરાય, એ સત્સંગથી ન માને, એને સમજાવન દાસ દેખાડવો પડે. સાહેબ, સઠ માણસ કઈ સત્સંગથી સમજે? ન સમજે. અસ કહી રામ ચાપ ચઢાવા, યહ મત લક્ષ્મણ કે મન ભાવા. પહેલી વાર સાંભળો છો. એ અસ કહી રામ ચાપ ચઢાવા, યહ મત લક્ષ્મણ કે મન ભાવા. રામે જયારે એમ કીધું ને કે હવે લડાઈ જ કરવી છે, એ લક્ષ્મણને બહુ ગમ્યું. એ કે ભગવાન આ આ પહેલેથી કરવાની જરૂર હતી, આની આગળ હું ઉપવાસ કરવાનો? હા, પછી સમુદ્ર શરણે આવ્યો. દંડ વગર સમાજ ન સુધરે સાહેબ, દંડ કરવો જ પડે. સેતુબંધ બંધાયો. જય શ્રી રામ, જય શ્રી રામ. અઢાર પદ્મ રીછ અને વાનર રામને માટે તૈયાર થયો. કેટલું? અઢાર પદ્મ. અને ભગવાન સુમેરની તળેટીમાં નિવાસ કરે. રામજીએ સેતુ બાંધ્યો છે. મારા રામની સંસ્કૃતિ હંમેશા સમાજ સમાજ વચ્ચે સેતુ બાંધવાના જ કામ કર્યા છે.
સુમેરની તળેટીમાં રામજી મુકામ કરે છે. એમાં છતાંય અંગદને કહે, જા અંગદ, તું હજી એક વખત રાવણને સમજાવી આવ, જો ક્ષમા માગી લઈને તો આપણે યુદ્ધ નથી કરવું. આ બુદ્ધનો દેશ છે, અહીંયા યુદ્ધને સ્થાન નથી. હા, પછી નીચ માને તો પછી ફૂંકી મારવા પડે, એ વાત જુદી છે, પણ બુદ્ધના દેશમાં યુદ્ધને સ્થાન નથી સાહેબ. અંગદ રાવણની સભામાં જાય ને, ગૌર સાહેબ, પ્રસંગ બહુ વિસ્તાર છે રામચરિત માનસ. રામ ભક્ત જ્યારે રાવણની સભામાં ગયો, શેને માટે? દૂત બનીને મંત્રણા કરવા માટે. જેમ દુર્યોધનની સભામાં કૃષ્ણ આવેલા પાંડવોના દૂત બનીને મહાભારતમાં, એમ રામના દૂત બનીને અંગદ. હવે રાવણની સભા એટલે વીસ ભુજાવાળો, રાવણનું વર્ણન છે માનસ, દશાનન દિક્પાળો એના નામથી કાંપે. આ નવ ગ્રહ છે ને એ ઊંચા નીચા થવા માંડે તો નવે નવ ને પકડીને પલંગના પાયા સાથે બાંધી દીધેલા આ રાવણ સાહેબ. વિધાતા કોઈના લેખ લખવા ગયો હોય ને છઠ્ઠીના દિવસે, તો વિધાતાને બોલાવે કે અહીંયા આવ, શું લખ્યું આના નસીબમાં? વિધાતાએ આખી ચોપડી વાંચી જવી પડે. એ રાવણની તાકાત. એને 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 બીજું નામ છે દશાનંદ. શું નામ? દસ માથા, વીસ ભુજા અને દસ માથા. રાવણને દસ માથા હતા. કોઈ કોઈ વાર એમ થાય એ એ હાચવતો કેવી રીતે હશે? એ આપણે આ એક છે તો એ કેટલું હેરાન કરે. કોઈ વાર ભરાઈ જાય, કોઈ વાર દુખવા માંડે, કોઈ વાર એમાં રાઈ ભરાઈ જાય. આમ એક છે તો એ માણસને કેટલું હેરાન કરે. એ દસ કેમ, એ સૂતો કેમ હશે? એનાથી પડખું ભરીને તો સુવાય જ નહીં. કદાચ બુદ્ધિશાળી હતો એટલે એણે બેડ જ એવો બનાવ્યો હોય, બે બાજુ આટલા આટલા ખાડા રાખ્યા હોય, આમ ફરે ત્યારે પાંચ આમ જતા રહે, આમ ફરે ત્યારે ચાર આમ જતા રહે, એમ કદાચ એણે વ્યવસ્થા કરી હશે. પણ દસમાંથી ક્યારેક એકાદું માથું દુખતું હશે અને એની પત્ની મંદોદરી વિક્સ લઈને આવતી હશે, તો પેલા એને તો બિચારીએ પૂછવું જ પડે ને, કયા નંબર વાળું દુખતું છે, એને શું ખબર? પત્ની પતિને વિક્સ લગાવી આપે ને સજનભાઈ. હવે તો ખાલી સપના રહ્યા વિક્સ લગાવી આપે, પણ આપણે ત્યાં એવું ખરું.
તમને ખબર પેલી વાત જ્યારે થોડીક અધૂરી રાખેલી, કોઈ મહેમાન આવી ગયેલા એટલે પછી એને સાઈડ પર મૂકી દીધેલી. નાગણો કૃષ્ણ જ્યારે યમુનાના ધરામાં દડો લેવા ગયા ને કહી દીધું નાગણોને કે જગાડ તારા નાગને, મારું નામ કૃષ્ણ
કાનુડો.
પછી નાગણો નાગને જગાડવા જાય છે. એ કેવી રીતે જગાડે ને એ પણ નરસિંહ મહેતાએ રનિંગ કોમેન્ટ્રી આપી. કેવી કોમેન્ટ્રી? કેવી રીતે જગાડે છે બોલો જો. નાગણો નાગને જગાડવા ગઈ તો પહેલા શું કર્યું? ચરણ ચાપી, એટલે નાગના પગ દબાવ્યા. પત્ની પતિ સૂતો હોય અને એને જગાડવા જાય તો કેવી રીતે જગાડે? પહેલું શું કરે? પગ દબાવે. હવે તો ખાલી વાતો જ રહી, પત્ની પગ દબાવે, ચોપડીમાં લખેલું છે એટલે બોલીએ છીએ, બાકી પગે ન લગાડે તો સારું. ખરેખર પગ દબાની વાત તો બાજુ પર, પણ પત્ની પતિને જગાડવા જાય તો પહેલા પગ દબાવે, ચરણ ચાપી. પછી તો પણ પેલો નહીં જાગે તો શું કરે? મૂછમાં હોય તો પછી આવું ગાયું મેદાન જેવું લઈને ફરતો હોય તો હું એક આ ચીમટું ભરી મૂકે, બીજું શું કરે? મરદ માણસે મૂછ રાખવી જોઈએ સાહેબ. ચરણ આ લોકોને દોઢસો વખત કીધું છે, પણ દારીના દીકરા હજી સુધર્યા નથી. મને મૂછ વગરનું બહુ નહીં ગમે સાહેબ. મરદને મૂછ તો હોવી જોઈએ, એ પહેચાન હે આદમી કી. ચરણ ચાપી મૂછમાં નાગણે નાગ
ચાપી મૂછ મારડી જગાડિયો ને બળવંત બારણે
ઉઠો બળવંત બાર બાળ
કોઈ આવ્યો
હે જળ કમળ
છાંડી જાને બાળ.
આ કવિતા આપણે ત્યાં ભણવામાં આવતી, બધાને મોઢે છે. પાનેરા પારડીમાં તો પાંત્રીસ વર્ષ પહેલાં પણ લોકો બોલતા હતા અને આજે પણ લોકો બોલે છે. અકબંધ સાચવી રાખ્યો, ધન્યવાદ છે. પણ જો આવી કવિતાઓ આપણે નહીં યાદ રાખી, આવા ભજનો આપણે નહીં યાદ રાખ્યા, તો પછી ભવિષ્યમાં નવી કવિતા આવશે. સાંભળવી છે? આ જો નહીં યાદ રાખ્યું તો નવી કવિતા ઈર્ષાદ હે. હજુ તો સારું છે. ચરણ ચાપી મૂછ મરડી નાગણે નાગ, હજી લોકોને યાદ છે, પણ જો યાદ નહીં રાખ્યું તો આ આવશે.
જગાડ્યો.